અમે અ, છેલ્લા ત્રેપન વર્ષથી જુલાઈ માસના છેલ્લા રવિવારે આ સરસ્વતી સન્માન સમારંભનું મોરબી જિલ્લા રાજપૂત સમાજ આયોજન કરે છે. આજના અમારા કાર્યક્રમમાં લગભગ એકસો ને વીસ જેટલા વિદ્યાર્થીઓને અહીંયાથી પુરસ્કાર અ, આપવામાં આવેલા છે, અ, જેમાં ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ જે ફર્સ્ટ ક્લાસ આવ્યા હોય તે લોકોને પુરસ્કાર અર્પણ કરેલ છે. અમારા કાર્યક્રમના અધ્યક્ષ તરીકે આજે કેસરી દેવસિંહ ઝાલા ઓફ વાંકાનેર, એટલે કેસરી બાપા, રાજ્યસભાના સાંસદ શ્રી ખાસ ઉપસ્થિત રહેલ હતા. તેમજ આઈ કે જાડેજા સાહેબ, ભૂપેન્દ્રસિંહ સાહેબ, માજી રાજ્ય ગૃહમંત્રી પ્રદીપસિંહ અ, સાહેબ તેમજ ધારાસભ્ય શ્રી રીવા રીવાબા પણ અમારા આજના કાર્યક્રમમાં અ, ઉપસ્થિત રહેલ હતા.
મોરબી મુકામે મોરબી રાજપૂત સમાજ દ્વારા આ ત્રેપનમું સરસ્વતી સન્માનનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષોથી સમાજના અગ્રણીઓ દ્વારા સમાજના તમામ વિદ્યાર્થી દીકરા અને દીકરીઓને પ્રોત્સાહિત કરવાનો જે આ ભગીરથ કાર્ય જે અહીંયા કરવામાં આવે છે, એમાં સમાજના ભાવિ પેઢી જે શિક્ષણના માધ્યમથી પોતાનો વિસ્તારનો, કુળનો, ગામનો અને દેશનો વિકાસ નિશ્ચિત કરે છે, એ પ્રકારનું જ્યારે અહીંયા કાર્ય ગોઠવવામાં આવે છે, ત્યારે આવનારા સમયના અંદર જ્યારે ભારત વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે અને વિશ્વના અંદર પોતાનું સ્થાન પ્રાપ્ત કરવા જઈ રહ્યું છે, ત્યારે આ સમાજના દીકરા અને દીકરીઓ એ વિકાસ ગાથાના અંદર શું એમનું સ્થાન પ્રાપ્ત કરવા માગે છે, એ પ્રકારની ચિંતા આ મંચ ઉપરથી સમાજ સામાજિક લેવલે તમામ નોખા નોખા ક્ષેત્રમાંથી આગેવાનો આવ્યા હતા, રાજકીય આગેવાનો, આપણે સામાજિક આગેવાનો, ઉદ્યોગપતિશ્રીઓ, એ બધાએ સમાજના ભવિષ્ય માટે ચિંતા જે કરી છે એ આપણા આજે નજર સામે છે આ કાર્યક્રમના ભાગરૂપે.
પ્રથમ બધાને મારા જય માતાજી. મારું નામ જાડેજા હેમાદ્રીબા ધર્મેન્દ્રસિંહ, ગામ મધુપુર. આજે અહીંયા મારું સન્માન થયું હતું, તેમાં મને બહુ જ સારું લાગ્યું અને આમ જ આ રાજપૂત સમાજ દ્વારા બધાનું સન્માન થાય તો બધાને એમ ઇન્સ્પાયર મળે કે હું આમ આગળ કરું એમ. તો મને એમ લાઈક થયું કે ના, બધાયનું સારું કરવાનું જોઈએ એમ. આ તો આ મને ગમ્યું કે રાજપૂત સમાજે આપણું રાજપૂત, મતલબ આપણું નામ આગળ કરવું. એટલે ગર્લ્સ ને એમ બધા એમ કે છે કે ગર્લ્સ ને ભણવું ન જોઈએ, પણ એવું નથી. ગર્લ્સ ને ભણવું જ જોઈએ, એવું કઈ નથી. ગર્લ્સ એ બોયઝ ના થી આગળ જાય જ શકે છે, એવું નથી કે ગર્લ્સ પાછળ રહે. પણ એક છે કે બે ઇક્વલ કોઈ દી નહીં થાય. ગર્લ્સ ગર્લ્સ ના ઉપર છે ને બોયઝ બોયઝ. ગર્લ્સ ના પાસે એક અલગ પોઝિશન છે જે ઈ કોઈ દી મૂકી ન શકે.
પેલા તો બધાને જય માતાજી. હું જાડેજા ધ્રુવીબા ગિરિરાજસિંહ, ગામ મધુપુર. આજે સત્યાવીસ તારીખના રોજ રાજપૂત સમાજનો કાર્યક્રમ હતો, એમાં સૌને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેને સારું પરિણામ આવ્યું એને આગળ પણ આગળની જનરેશનને પણ અમે આવી રીતે સન્માન કરી શકીએ એવી ઈચ્છા છે. તો બસ જય માતાજી.
આજનું કાર્યક્રમમાં શું કહેશો? આજના કાર્યક્રમ
આજનું કાર્યક્રમ કાર્યક્રમ ખૂબ સરસ હતું. એનાથી બધાને બધાને પ્રોત્સાહિત થયા, તો બધાય આગળ પણ પ્રોત્સાહિત થાય એવું.
તાળીઓથી ફરી એકવાર આપણે વધાવીએ. ખૂબ ખૂબ આભાર.
સુખદેવસિંહ ઝાલા બાપુ
આપણા માટે ગૌરવની વાત કહેવાય કે આપણા મોરબીમાંથી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના પ્રમુખ પદે, અધ્યક્ષ પદે નિરૂભા સાહેબની વરણી થઈ છે, તો આટલી મોટી ગૌરવની લાગણી શું હોઈ શકે? તો આપણે હૃદયથી એકવાર જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ.
જોરદાર તાળીઓથી ફરી એકવાર આપણે વધાવીએ. ખૂબ ખૂબ આભાર.
સ્થાપિત કરી અને દેશના વિકાસમાં સહભાગી બન્યા. કોઈને કોઈ સિદ્ધિ હાંસિલ કરેલી છે એ એમને બિરદાવવાની આજના દિવસે ખૂબ સરસ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મને ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો બદલ હું સમાજની ખૂબ ખૂબ આભારી છું. સમગ્ર મોરબી જિલ્લા રાજપૂત સમાજની આભારી છું. આવનારા સમયમાં આ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓની સાથે સાથે યુવા દરેક તેવી મોટી શુભકામના.